તો મસ્ત ઉગી ગયા, હારી ધરી ગઈ, બહુ દેખાય છે નહીં. 2-3 દી થાય તો ફૂલ દેખાઈ જાય એકદમ મસ્ત. જ્યાંથી હાવ હાર્યું કેમેરામાં બહુ નથી દેખાતું, બાકી ઉગી ગયા બધા મસ્ત.
ગુડ મોર્નિંગ. આપણે આજે ધાણામાં નેદવાનું કામ ચાલુ કરી દીધું, બરોબર ને? આજે માણસો નેદે, જો નેદે એટલે અડુલા ને માંડવી વીણવાનું બે કામ ચાલુ હોય. ત્રણ માણસોના અડુલા વીણે, માંડવી ક્યારામાં વીણતા જાય ને અડુલા ઉપડતા જાય, કામ ચાલુ છે.
હેલો, કેમ છો બધા? સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અત્યારે સવારના 10 વાગ્યા અને આપણે અત્યારે મજૂર હાટું સા લઈને આવી ખેતરમાં. આ ઉપર હેઠે અત્યારે થોડાકમાં 2-3 દીથિયાના મજૂર આવે તે થોડાકમાં અડુલા ઉપાડવાના ભેગા ને ખડતા જે ઝીણું ઝીણું હે બહુ દેખાતું નથી, એટલે થોડાક દી પછી આપણે લેવડાવ્યું ને અત્યારે અડુલા લેવાઈ ગયા અને થોડાક ક્યારે ગયા ને એક બાઈની હેઠો ચોખ્ખો કરવા ચડાવી દે એટલે ખડ બધે વઢાઈ જાય, મસ્ત ચોખ્ખો થઈ જાય હેઠો. ને એમાં થોડાક ક્યારા રહ્યા ને હેઠે પગા ને આપણે આ આડો ક્યારો છે એમાં ખડ લઈ લઈએ ઝીણું ઝીણું બધું. તો હાલો હેઠે પગા 3-4 દીથિયાના આવે તો આજે અડુલા ઉપડે જાય, થોડાક જ ક્યારા રહ્યા 3-4. પછી ઝીણું ઝીણું ખડ છે ને ક્યારામાં એ લેવરાવ્યું આપણે સાંજ ને પછી મોટું મોટું થાય ને ખડ તો કંઈક દેખાય એમ ધાણામાં, બાકી હજી દેખાય નહીં એટલે મજા ન આવે લેવાની. તો સહાદી પછી આપણે પાછું ખડ લેવરાવવું છે. પછી પાણીની તો ભરત કહેતો હતો બહાર છે, થોડાક દી પછી ચાલુ કરીએ, પછી એવી કંઈ ઉતામળ નથી પાણીની. તો જો ઓલી બાઈ હે એ મસ્ત ખડનો હેઠો એ ચોખ્ખો કરી દે એટલે અકોસર વહી જાય અને મસ્ત થઈ જાય ચોખ્ખો.
ત્યાં બધો હેઠો લેવડાવી લીધો. તે એમાં જો હેરમ ક્યારામાં ખડ પડ્યું તો એ ભીહું માટે લઈ જાય ઘેર. ને જામાં એ ઝીણું ઝીણું ખડ ને આ ક્યારામાંથી વાંથી ચોખ્ખો કર્યો ને જે બાકી છે તો આપણે ક્યારો ચોખ્ખો કરી લઈએ. ને જો ભરત ને પાથે બાપ દીકરો બી બેચ પોરબંદર ગયા ને રોટા થાય તો બાપ દીકરો બે આવતા રહીએ. ને મસ્ત પાર્થને હમણાં વેકેશન હે, થોડાક દિનનું હે, 3-4 દિનનું રહ્યું વેકેશન. હમણાં વેકેશન ખુલે જશે એટલે બિચારી હોસ્ટેલની પછી એને મૂકવા જવાનું રહે. તો કેમ છો બધા? અત્યારે સાંજના 7 વાગ્યા ને પાર્થને બાપ દીકરો બે પોરબંદર ગયા હતા તો એ આવે ગાડી સર્વિસ કરાવે. ને જો આપણી આજ તો મસ્ત પાણી પુરી નો પ્રોગ્રામ હે, તો જો મસ્ત પાણીપુરી આજે ઘરે બનાવવાની છે અને બહારથી લઈ આવીએ એમાં બહુ ધ્રવ ન થાય, તો આજ તો મસ્ત આપણી ઘરે બનાવવાની છે. હાલો તો મસ્ત આપણી પાણીપુરી બનાવવા માટે બટેટા ને ચણા ને બધું બાફી લીધું, આંબલી ને ખજૂર ને બધું પલાળ્યું ને આ ફુદીનો મરચાં ને લસણ ને બધું ક્રશ કરવાનું હોય. ને આ હે પાણીનું પેકેટ, તો મસ્ત આપણે ક્રશ કરીને પાણી નાખીને મસ્ત પાણી તૈયાર કરી લઈએ ને પછી પાણીપુરી તરવાની છે. અને આ હે પાણીપુરી, તો આને તરીને પછી મસ્ત આપણી ભરી લઈએ. હાલો તો જો મસ્ત આપણી પાણીપુરી બનાવીને તૈયાર થઈ ગયો. એની પાર્થને બાપ દીકરો બી બેસી ગયા પાણીપુરી ખાવા. ને તો જો આ છે મસ્ત આપણી પૂરી તળાઈ ગઈ ને મસાલો છે આ બધે ચણા ને બટેટા ને બધી ડુંગળી ભેગું મિક્સ કરી દીધું. ને આ હે મસ્ત ખજૂર આંબલીની ચટણી ને આ હે પાણી, મસ્ત લીલું લીલું હે, અત્યારે દેખાતું નથી બહુ. મસ્ત ઘરે બનાવ્યું ફુદીના ને બધું નાખીને, ને થોડીક પડીકી હતી ને એ નાખીને પાણીમાં ફુદીનો ને બધું મસ્ત નાખીને બનાવી. તો હાલો જો ભરતને ત્યાં પાણીપુરી ખાવા માંડ્યો, એની પૂરી ભરીને જો મસ્ત ભરાઈ ગઈ પૂરી.
તો જો મસ્ત બાપ દીકરો બે વ્યારા પાણી કરવા બેસી ગયા ને પાર્થ હાટું ચટણી નકરી વઘરાવી પાછી. એની પાણીપુરી આજે નથી બહુ ખાવાનું મન. તો જો મસ્ત એની ટમેટાવાળી, ડુંગળીવાળી મસ્ત ચટણી વઘરાવી, દૂધ ને બાજરાનો રોટલો ને ચટણી ની ખાય. તો હાલો, આપણે વ્યારા કરી લઈએ અત્યારે પાણીપુરી.
જો કમલેશ હતાના ઘરે સ્લેબ ભરવાનું કામ ચાલુ હોય. અટાણે લગભગ રેતી ને ટ્રેક્ટર કા આવ્યું. શું હોય જીગર અહીંયા? શું આવ્યું આમાં?
રેતી.
વાહ, જે બાકી હે ઉપર સ્લેબ ભરવાનું.
બીજા
રેતી આવે.